મારું નામ ગજેન્દ્ર જાની છે. હું એડવોકેટ છું અને ખાસ કરીને માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝીસ જે છે, MSME, એમના માટે ડિલેડ પેમેન્ટ રિકવરી સંદર્ભની જે કોઈ મેટર્સ હોય છે, ડિસ્પ્યુટ્સ હોય છે, એ હું હેન્ડલ કરું છું. અત્યારના સમયમાં આખું માળખું જો તમે જોવો તો તમને ખ્યાલ આવશે કે એન્ટાયર સિસ્ટમ is digitalised અને આ ડિજિટલ સિસ્ટમની અંદર તમારા બુક્સ ઓફ અકાઉન્ટથી માંડી બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ અને બધા જ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ ઇન્ટરકનેક્ટેડ હોય છે. આ વિષયને આપણે ઔદ્યોગિક જગતને ઉપયોગી થાય એ રીતે જો વિચારીએ તો સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં માઇક્રો, સ્મોલ, મીડિયમ એન્ટરપ્રાઇઝીસ સ્થપાયેલા છે, કાર્યરત છે અને સરકારની જુદી જુદી યોજનાઓ કે જે MSMED act 2006 અંતર્ગત વખતો વખત જાહેર થયેલી છે, એ યોજનાઓનો લાભ આ બધા યુનિટ્સ લેતા હોય છે. મુખ્યત્વે હાલના સમયમાં બે વેપારી એકમો વચ્ચે કે જ્યાં ખરીદ વેચાણના વ્યવહારો થતા હોય છે, ત્યાં કોઈને કોઈ સ્વરૂપે ફાઇનાન્શિયલ રિકવરીના ડિસ્પ્યુટ્સ ઊભા થતા હોય છે. આ રિકવરીના ડિસ્પ્યુટ્સને લાગે વળગે છે ત્યાં સુધી જો કોઈ પણ યુનિટ માઇક્રો અથવા સ્મોલ સ્ટેટસમાં આવતા હોય અને એમને 50 લાખ સુધીની જો રિકવરી કરવાની હોય તો એ 50 લાખ સુધીની રિકવરી રાજકોટ ખાતે થઈ શકે છે. આ વિષયમાં વિશેષ ચોખવટ કરીએ તો ઓગસ્ટ 2023માં ઉદ્યોગ મંત્રાલય દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જે હું ખાસ આપના ધ્યાન ઉપર મૂકું છું. એ નોટિફિકેશન પ્રમાણે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના જુદા જુદા સાત જિલ્લાઓ, એટલે કે દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, કચ્છ, રાજકોટ, આ બધા જ જિલ્લાઓ જે છે એ રાજકોટ ખાતેની MSEFC એટલે કે Micro Small Enterprises Facilitation Council અંતર્ગત આવરી લેવામાં આવ્યા છે. 50 લાખ સુધીની રિકવરી આ બધા જિલ્લામાંથી કોઈ પણ યુનિટને કરવાની હોય પોતાના ડિફોલ્ટર પાસેથી, તો એ રાજકોટ MSME ફેસિલિટેશન કાઉન્સિલ સમક્ષ ફરિયાદ દાખલ કરી શકે છે અને રિકવરીની કાર્યવાહી કરી શકે છે.
સામાન્ય રીતે જ્યાં સુધી આ કાયદાને લાગુ વળગે છે, લાગે વળગે છે, ત્યાં સુધી ઘણી વખત એવું બનતું હોય છે કે વ્યાપારી એકમો પોતાની અણસમજને કારણે બહુ મોટી રકમના બિલ બાકી હોય ત્યારે બિલની ચૂકવણી ન કરે, આમ છતાં એ બિલની સામે જે ઇનપુટ ટેક્સ ક્રેડિટનો લાભ લેવાનો હોય એ લઈ લેતા હોય. સે ફોર એક્ઝામ્પલ, કોઈ એક વ્યાપારી એકમે અન્ય વ્યાપારી એકમને 50 લાખનું ટ્રાન્ઝેક્શન કર્યું છે, માલ વેચ્યો છે. માલ વેચે છે એટલે GSTR-1 ઉપર એમના ઇનવોઇસ અને એ વિગતો રિફ્લેક્ટ થશે અને એને આધારે જે ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવાની છે એ ટેક્સ ક્રેડિટ છે એ ખરીદનારના GSTR-2 ઉપર રિફ્લેક્ટ થશે. હવે ખરીદનાર વ્યક્તિ જે છે એમણે પોતે ખરીદેલ માલના બિલની રકમની ચૂકવણી નથી કરી, પણ ઇનપુટ ટેક્સ ક્રેડિટનો બેનિફિટ લઈ લીધો છે, તો એ એક પ્રકારનો ગુનો છે. MSME કાયદામાં જે પ્રોવિઝન છે એ પ્રમાણે તમે જ્યારે કોઈને માલનું વેચાણ કરો છો, ઇનવોઇસ જનરેટ કરીને એમને આપો છો, માલ પહોંચાડી દો છો અને તમારે એ ઇનવોઇસ મુજબની રકમ લેવાની છે, તો ખરીદનાર વ્યક્તિ MSMEના કાયદા પ્રમાણે 45 દિવસની અંદર એ રકમ ચૂકવી આપવા માટે બંધાયેલા છે. આમ છતાં જો ન ચૂકવે તો રિકવરી નોટિસ મોકલી શકાય છે, MSME council સમક્ષ ફરિયાદ દાખલ કરી શકાય છે. 50 લાખ સુધી હોય તો રાજકોટ, 50 લાખથી વધુની રકમ હોય તો ગાંધીનગર ખાતે ફરિયાદ દાખલ કરવાની. આ રીતના આખા સ્લેબ છે, એના સ્લોટ પ્રમાણે, સ્લેબ પ્રમાણે તમે રિકવરીની ફરિયાદ કરી શકો છો. પેરેલલ બંને કાયદાના સમાન જે પરિમાણ છે એને જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે જો કોઈ વેપારી એકમ કે જેણે બિલની રકમની ચૂકવણી નથી કરી પણ ઇનપુટ ટેક્સ ક્રેડિટનો બેનિફિટ લઈ લીધો છે, તો 180 દિવસની અંદર જો ખરેખર બિલની રકમ નહીં ચૂકવે અને માલ વેચનાર વ્યક્તિ કન્સર્ન GST ડિપાર્ટમેન્ટને ફરિયાદ કરશે, તો GST department આવા ડિફોલ્ટરની સામે ઇનપુટ ટેક્સ ક્રેડિટની જે રકમ એમણે લીધી છે એ વ્યાજ પેનલ્ટી સહિત રિકવર કરવાની કાર્યવાહી કરશે અને નોટિસ મોકલશે. અને આ વિષયને બહુ ગંભીરતાથી એટલા માટે લેવો પડે કે GST department આવા ડિફોલ્ટર સામે ખાલી રિકવરી કરશે એવું નથી. જો વધુ કોમ્પ્લિકેટેડ કોઈ કેસ હોય તો એની સામે ફોજદારી રાહે પણ કાર્યવાહી કરી શકશે, એનો GST number પણ રદ કરી શકશે, એના બેંક એકાઉન્ટ પણ ફ્રીઝ કરી શકશે. આ બધા જ સંજોગોનું નિર્માણ થઈ શકે જો પેમેન્ટ ચૂકવવામાં તમે નિષ્ફળ રહ્યા તો અને છતાં ઇનપુટ ટેક્સ ક્રેડિટનો લાભ લઈ લીધો હોય તો. આમ MSME અને GST કાયદાની જે પ્રવર્તમાન જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે આજના સમયમાં જેટલા ઔદ્યોગિક જગતના એકમો છે કે જે રાષ્ટ્રીય સ્તરે કે આંતરરાષ્ટ્રીય સ્તરે બિઝનેસ કરે છે, એમણે એટલી અવેરનેસ કેળવવી જ પડશે કે પોતાની કેપેસિટી પ્રમાણે બિઝનેસ કરે. કેપેસિટી ઇન the sense કે મારી કેપેસિટી તમને 50 લાખની રકમ ચૂકવવાની છે તો હું એ પ્રમાણે ખરીદી કરું. હું મન ફાવે એ રીતે જો ખરીદી કરતો જઈશ અને બિલની ચૂકવણી નહીં કરું તો હું ક્રમશઃ એક યા બીજા સ્વરૂપે જુદી જુદી કાયદાકીય જોગવાઈઓનો ભંગ કરું છું અને એ ભંગ બદલ હું કોઈને કોઈ રીતે કાયદાકીય સાણસામાં ફસાતો જાઉં છું એ ખબર જ નહીં પડે. અને આ સંજોગોમાં જ્યારે કોઈ વ્યક્તિ કાયદાથી માહિતગાર રહેશે તો એને પોતાના ધંધાના વિકાસમાં ક્યારેય વાંધો આવશે નહીં. એટલે MSME કાયદાના જે કંઈ પણ પ્રોવિઝન્સ છે એ પ્રોવિઝન્સ મુજબ માલ વેચનાર વ્યક્તિ છે એ પોતાના અધિકારનો સારી રીતે ઉપયોગ કરે એ જરૂરી છે. માલ ખરીદનાર વ્યક્તિ છે એ પોતાની ફરજો પરત્વે સજાગ સભાન રહે એ એટલું જ જરૂરી છે. આવી રીતે બંને વ્યાપારી એકમો કાયદાકીય રીતે અવેર થઈને કામગીરી કરશે તો ડિસ્પ્યુટ્સ જે છે એ ક્રમશઃ ઘટશે. અધરવાઇઝ આ પ્રકારના ડિસ્પ્યુટ વધતા જશે અને આ ડિસ્પ્યુટના માધ્યમથી જેમનો કાયદાકીય રીતે અધિકાર પ્રસ્થાપિત થવાનો છે એમને 100% MSMEના કાયદા મારફત રાહત મળશે. MSME કાયદાની એક વિશેષ જોગવાઈ એવી પણ છે કે આ કાયદામાં કલમ 15થી કલમ 18ની જે જોગવાઈઓ છે એ કાયદેસર બાકી લેણી નીકળતી રકમની રિકવરી માટેની જોગવાઈઓ છે અને આ રિકવરીના પ્રોવિઝનમાં માલ ખરીદનારની લાયબિલિટીનું પ્રોવિઝન છે એ સેક્શન 15થી નક્કી થાય છે. માલ ખરીદનાર વ્યક્તિએ બાકી રકમની ચૂકવણી વ્યાજ સહિત કરવી પડશે એ સેક્શન 16થી નક્કી થાય છે અને એવી જ રીતે ક્રમશઃ 17, 18થી એના પ્રોવિઝન્સ નક્કી થાય છે અને એની પ્રક્રિયા નક્કી થયેલી છે. જો કોઈ વ્યક્તિ MSME કાઉન્સિલમાં ફરિયાદ કરશે તો બાકીદાર વ્યક્તિ એટલે કે ડિફોલ્ટર છે એમણે MSME કાઉન્સિલના એવોર્ડ પ્રમાણે ફરિયાદ જે કોઈ રકમ માટે થઈ છે એ નિશ્ચિત સમય મર્યાદામાં ચૂકવવી પડશે અને એ સામાન્ય રીતે બેંક રેટ કરતા વધુ 3% અપાવવાની જોગવાઈ આ કાયદામાં છે અને કાઉન્સિલ છે એ વધુ 3% માટેનો પણ ઓર્ડર કરી શકે છે. દાખલા તરીકે 50 લાખ ચૂકવવાના છે અને 50 લાખનો એવોર્ડ થયો અને નથી ચૂકવતા અને ધારો કે કોઈને આ વિષયમાં અપીલ કરવી છે તો એમણે હાઈકોર્ટમાં અપીલ કરવી પડશે અને અપીલ કરવા માટે 75% રકમ જમા કરાવવી પડશે. હવે 50 લાખના 75% રકમ જમા કરાવીને જ અપીલ કરશે, અધરવાઇઝ એમની અપીલ કોઈ કોર્ટ સાંભળશે નહીં. આ બધી જોગવાઈઓના કારણે MSME કાયદાનો યોગ્ય રીતે, યોગ્ય સમયે, યોગ્ય માર્ગદર્શનથી ઉપયોગ કરવામાં આવે તો જે બાકી લેણી નીકળતી રકમના વિવાદો છે એમાં ખૂબ યોગ્ય અને સારા પરિણામો મળી શકે છે.